નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો જન્માષ્ટમી આવતા ભેટનું આયોજન કરવામાં આવ્યું. તો સૌરાષ્ટ્રની જાણીતી સથવારે ફાઉન્ડેશન દ્વારા સતત ચોત્રીસમાં વર્ષના એટલે કે જન્માષ્ટમીના પવિત્ર પર્વને ભગવાન કૃષ્ણના જન્મોત્સવને ધામધૂમથી ઉજવે તે માટે જરૂરિયાતની ખાદ્ય વસ્તુઓનું હજારો પરિવારોને ટોકન દરે વિતરણ કરવામાં આવશે. ફક્ત રૂપિયા મિત્રો દસમાં છ વસ્તુઓ એટલે કે તેલ એક લીટર, ચણાનો લોટ પાંચસો ગ્રામ, ખાંડ પાંચસો ગ્રામ, મેંદાનો લોટ પાંચસો ગ્રામ, ચોખાના પૌવા પાંચસો ગ્રામ, મકાઈના પૌવા પાંચસો ગ્રામ આપવામાં આવશે. મિત્રો, તારીખ અઢાર અને રવિવારના રોજ સવારે સાત કલાકથી દસ કલાક સુધી આયોજન કરવામાં આવેલ છે અને તેના માટે પહેલેથી રાશનિંગ કૂપન પણ આપવામાં આવેલ છે. જેના મિત્રો લોકેશનની વાત કરીએ તો ત્રણ ગુંદાવાડી મથુરભાઈ રાજદેવ ચોક ખાતે આનું વિતરણ કરવામાં આવશે. શું મિત્રો તમારે ત્યાં પણ આવું કોઈ આયોજન કરવામાં આવ્યું છે કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના નાગરિકો માટે મુખ્યમંત્રીએ મહત્વની જાહેરાત કરી છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે માસિક આવક મર્યાદા વીસ હજાર કરવાનો મુખ્યમંત્રીએ નિર્ણય લીધો છે. જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનામાં રાજ્યના વધુ નાગરિકોને લાભ મળે તે હેતુથી જરૂરિયાતમંદ પરિવારોની માસિક આવકની મર્યાદા પંદર હજારથી વીસ હજાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને તેવું જાહેર પણ કર્યું છે. અને આયુષ્માન ભારત યોજના હેઠળ ગુજરાતના બે કરોડ ગરીબ પરિવારોને દસ લાખ સુધીનું આરોગ્ય કવચ પણ પૂરું પાડશે તેવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને ચાર લાખ રૂપિયાની લોન માફીની યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને દેવાના બોજમાંથી રાહત આપવા માટે સરકારે એક મોટું પગલું ભર્યું છે. જેમાં લોન માફીના બીજા તબક્કા માટે દરેક ખેડૂતોને ચૂકવવા પાત્ર રકમ પણ બમણી કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને લગભગ સાડા ચાર લાખ રૂપિયા ખેડૂતોને આનો ફાયદો થશે અને સરકાર પણ આ માટે પાંચ પોઈન્ટ છ હજાર કરોડ રૂપિયાનો બોજ પણ ઉપાડશે. સરકાર ઈચ્છે છે કે ખેડૂતોને પાક નિષ્ફળ જવાથી અથવા તો અન્ય કારણોસર લોન ચૂકવવામાં અસમર્થતાનો કારણે સમસ્યાઓનો સામનો કરવો પડે અને તેમની બાકીની લોન માફ કરવામાં આવેલી લોન માફીનો લાભ માત્ર નાના ખેડૂતોને જ મળશે. મિત્રો, તેલંગાણાની સરકાર દ્વારા ખેડૂતોની લોન માફી માટેની આ યોજના લાવવામાં આવી છે, જેમાં તેલંગાણાના સરકારે ગુરુવારે પાંચ હજાર છસો ને ચુમ્માલીસ પોઈન્ટ ચોવીસ કરોડની ખર્ચે પાક લોન માફીના ત્રીજા અને અંતિમ તબક્કાની શરૂઆત કરી હતી, જેનો લાભ મિત્રો ચાર પોઈન્ટ છેતાલીસ લાખથી વધુ ખેડૂતોને થશે. અને તેના માટે ચૂંટણી વચન મુજબ કોંગ્રેસ સરકારે આઠ જુલાઈથી ત્રણ તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની લોન લોન માફ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. પણ પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવામાં આવી હતી. અને મિત્રો આ તબક્કામાં હવે મિત્રો ચાર પોઈન્ટ છેતાલીસ લાખ ખેડૂતોને લોન માફીનો સીધો ફાયદો થવાનો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં નેવ્યાસી તાલુકાઓમાં વરસાદ નોંધાયો. તો રાજ્યમાં વરસાદનું જોર ઘટતું દેખાઈ રહ્યું છે અને રાજ્યમાં વરસાદનો વિસ્તાર પણ થોડા દિવસોમાં ઘટી ગયો છે. છેલ્લા મિત્રો ચોવીસ કલાકમાં ગુજરાતના નેવ્યાસી તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો, જેમાં બાર તાલુકાઓ એવા છે જેમાં અડધા ઇંચથી એક ઇંચ વરસાદ નોંધાયો હતો. જોકે આમાં પણ સૌથી વધારે માંડ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ મિત્રો દેવભૂમિ દ્વારકામાં એટલે કે દ્વારકામાં માંડ એક ઇંચ વરસાદ નોંધાયો હતો. તેમજ અમદાવાદના સાણંદમાં પણ માંડ એક ઇંચ વરસાદ નોંધાયો હતો અને આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ નહીવત દેખાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે ત્રણ લાખ રૂપિયાની લોનનો લાભ. કેવી રીતે મળશે તેની વાત કરીએ તો ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર પડે છે. પાકનું વાવેતર, ખાતર, પાણી આપવા માટે તેની કાળજી લેવા માટે ખેડૂતો બમણા વ્યાજથી પૈસાની વ્યવસ્થા કરે છે. ઘણી વખત ખેડૂતો સાહુકારો અને બેંકો પાસેથી ઊંચા વ્યાજે લોન પણ લે છે. મિત્રો, આવી સ્થિતિમાં ખેડૂતોને પાકના અભાવે અથવા તો ખરાબ ઉપજના કારણે દેવાદાર બનતા જાય છે અને ફસાઈ જાય છે. સરકારે ખેડૂતોના લાભ માટે કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી લોન યોજના શરૂ કરી હતી. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને તેમની જમીન ગીરવી મૂકીને ખૂબ જ ઓછા વ્યાજના દરે ખેતી માટે લોન પણ આપી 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 રહ્યા છે. આ માટે સરકાર દ્વારા ખેડૂતો માટે લાવવામાં આવેલી આ યોજના હેઠળ કિસાન ક્રેડિટ કાર્ડ અથવા તો ગ્રીન કાર્ડ કહેવામાં આવી રહ્યું છે તેને. આ યોજનામાં ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારત સરકાર દ્વારા ભારતીય રિઝર્વ બેંક અને નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવેલી હતી. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને તેમની નજીકની બેંકમાં જઈને તેમની જમીનના દસ્તાવેજો સબમિટ કરીને અને લોન લેવાની સામાન્ય કાગળની ઔપચારિકતા પૂર્ણ કરી લેવાની હોય છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ મિત્રો સરકાર ખેડૂતોને માત્ર મિત્રો ચાર ટકાના વ્યાજે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપી રહી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ રૂપિયામાં મેળવો બે લાખ રૂપિયાનો વીમો. તો દરેક વ્યક્તિ માટે વીમો ખૂબ જ જરૂરી હોય છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અનેક કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવી રહ્યા છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. એમાંથી એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ બે લાખ રૂપિયાનો વીમો ફક્ત વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ ઉપર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેના માટે લાભ અપંગતા અને અકસ્માતમાં મૃત્યુના કિસ્સા માટે મળે છે. દેશનો કોઈપણ નાગરિક જેની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની છે તે આ યોજનાની અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે બચત ખાતું હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિને બેંકમાં જવું પડશે જ્યાં તેનું બેંક ખાતું છે. તમારે ત્યાં જવું પડશે અને બેંક મેનેજર અથવા તો બેંકના કોઈપણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. બેંક એક ફોર્મ આપશે, આ ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો તમે ઓનલાઈન બેન્કિંગ કરો છો તો તમે આ યોજનાને ઓનલાઈન પણ અરજી કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનોને મળશે પંદર હજાર રૂપિયા. તો નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી હતી, તેમાંથી બસો ને દસ લાખ યુવાનોને ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનારા યુવાનોને સરકાર ઈપીએફઓ દ્વારા પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. એટલે કે એક લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલેથી નોકરી લાગવા ઉપર સરકાર ત્રણ તબક્કામાં પંદર હજાર રૂપિયા આપશે તેવી મોટી યુવાનો માટે જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓના એકસો તેત્રીસ કરોડ માફ થયા. હરિયાણાના સીએમ નાયબ સૈનીના કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોની એકસો તેત્રીસ કરોડ પંચાવન લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી છે. આ અવસરે સીએમએ કહ્યું હતું કે હવે હરિયાણાના ખેડૂતોના જૂના બંધ ટ્યુબવેલને ફરી બદલી શકાશે. આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે હવે સરકાર એમએસપીના રાજ્યભરમાં તમામ પાકની ખરીદી કરશે. અગાઉ એમએસપી ઉપર ચૌદ પાકની ખરીદી પણ કરવામાં મિત્રો આવી હતી. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો વહાલી દીકરી યોજનામાં થયા ફેરફાર. તો વર્ષ બે હજાર ઓગણીસમાં વહાલી દીકરી યોજના શરૂ કરવામાં આવી હતી. છેલ્લા પાંચ વર્ષોમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી હતી. આ યોજનાનો લાભ હવે બે હજાર પચીસ અને છવ્વીસમાં મળવા લાગશે. રાજ્ય સરકારે ગરીબ દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશ સમયે ચાર હજાર રૂપિયા અને ધોરણ નવમાં પ્રવેશ સમયે છ હજાર અને અઢાર વર્ષની વયે પહોંચતી વખતે એક લાખ રૂપિયાની સહાય આપશે. આ સમયગાળા દરમિયાન જો ઘરમાં વડીલ કમાનાર વ્યક્તિનું મોત થાય છે તો રાજ્ય સરકાર તેની પુત્રીઓને દસ હજાર વધારાની રકમ વીમા પ્રદાન કરશે. પરંતુ આ યોજનાનો લાભ એવા દંપતીઓને જ મળશે જેમને વધુમાં વધુ ત્રણ બાળકો હોય, દંપતીના ત્રણ બાળકોમાં એક અથવા ત્રણેય પુત્રીઓ હોય તો પણ આ યોજનાનો લાભ મળવા પાત્ર થાય છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો પીઆઈ અને પીએસઆઈની બદલી અંગે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પીઆઈ અને પીએસઆઈની બદલી અંગે ગૃહ વિભાગનો નવો પરિપત્ર જાહેર થયો છે, જેમાં પાંચ વર્ષ કરતાં વધુ સમયથી એક જિલ્લા કે ઝોનમાં નોકરી કરનારા પીઆઈ અને પીએસઆઈ અન્ય ઝોન જિલ્લામાં ફરી બદલી થશે. નોકરીવાળા ઝોન કે નજીકના જિલ્લા નહીં થાય બદલી અને બ્રાન્ચોની નિમણૂક પણ ધ્યાને લેવાનો સ્પષ્ટ નિર્દેશ. ગંભીર બીમારી તેવા મિત્રો નિવૃત્તિ નજીકના કિસ્સામાં સરકાર પણ વિચાર કરશે. એટલે કે મિત્રો પીઆઈ અને પીએસઆઈની બદલી અંગે આ મોટો નિર્ણય કહેવાય, જેમાં મિત્રો નજીકના જિલ્લામાં તેઓ બદલી કરી શકશે નહીં અને નોકરીવાળા ઝોન કે નજીકના જિલ્લા હોય તો તેમાં તેઓની બદલી થશે નહીં, તેવો મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.